ये है Silchar का માર્કેટ चौक,
આ છે સિલચરનો માર્કેટ ચોક. બસ ચારે તરફ એ જ
जहाँ
દુકાનો, દુકાનો, દુકાનો અને ટ્રાફિક.
दुकानें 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 वगैरह वगैरह दिखती हैं।
અહીં જે ટ્રાફિક છે તેના વાહનો
फल वाले भी हैं, सब्जी वाले भी हैं।
બધા જરા જુદી જુદી જાતના છે.
Silchar भारत बांग्लादेश बॉर्डर के ऊपर अंतिम शहर है, इसीलिए यहाँ से ट्रेन आगे नहीं जाती।
રિક્ષાઓ પણ છે, ટ્રક, રિક્ષા, ઓટો, આજુ આ છકડા જેવું વાહન કંઈક જુદી જાતનું છે. તે સિવાય અહીં ફળવાળા અને અન્ય લોકો પણ બેઠેલા છે. Silchar એ આસામ રાજ્યમાં છે અને ભારતના સુદૂર પૂર્વમાં સ્થિત છે, બાંગ્લાદેશની પૂર્વ સરહદની તદ્દન બાજુમાં, બાંગ્લાદેશની પણ પાર આ Silchar નામનું શહેર છે. અહીં બાંગ્લાદેશની સરહદ એટલી બધી નજીક છે કે જેના લીધે આ Silchar રેલવે સ્ટેશનથી આગળ કોઈ પણ ટ્રેન જતી નથી. અહીં એક ટર્મિનસ સ્ટેશન છે. લોકોની અવર જવર સામાન્ય એક ભારતીય શહેરમાં હોય એવી જ છે, કંઈ ખાસ ફેર નથી. પરંતુ અહીં ગાંધીબાગ અને અન્ય જગ્યાઓ કે જ્યાં તમે જેને કહી શકો દર્શનીય સ્થળો છે. અહીં ઘણા ટુરિસ્ટો પણ આવે છે. આ જુઓ સાયકલ રિક્ષા.
Silchar की सैर करवा रहा है। Silchar शहर,
અહીં ફરતા ફરતા આ કોલેજ નજરે ચડી.
यहाँ एक कॉलेज है, बस स्टैंड है।
આ બસ સ્ટેન્ડ છે સિલચરનું અને આ એક રમણીય સ્થળ, શાંત પ્રાકૃતિક
ये एक शांति भरी जगह दिखती है।
ઊંચા ઊંચા ઝાડ, મોટું મેદાન.
चारों ओर हरियाली, ऊंचे ऊंचे पेड़। आपको क्या लगता है
તમને શું લાગે છે અત્યારમાં લાઇટો?
हमारे कच्छ का
હાજી, અત્યારે હજી સાંજના પાંચ ને વીસ થઈ છે.
लोकल ट्रेन ये धंधा ठीक है, ये इसका है।
અને અહીં અંધારું થઈ ગયું છે અને એનું કારણ છે ભારતીય સ્ટાન્ડર્ડ ટાઈમ ભારતના વચ્ચોવચ્ચ પ્રયાગરાજમાંથી પસાર થાય છે, જ્યારે આપણે અત્યારે અતિ દૂર સુદૂર પૂર્વમાં
Indian Standard Time eighty two point five पर किया गया है, यानी कि करीब करीब इलाहाबाद या कहीं प्रयागराज और
આવેલા છીએ. એટલે અત્યારે અહીંનો જે લોકલ ટાઈમ છે એ એક કલાક આગળ છે.
मध्य भारत।
જુઓ, સત્તર ત્રેવીસ Silchar રેલવે સ્ટેશનમાં સત્તર ત્રેવીસ એટલે પાંચ વાગીને ત્રેવીસ મિનિટ જ થઈ છે હજી સાંજની. અને અહીં.